નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખૂબ વધુ મહત્ત્વ છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું ખૂબ વધુ મહત્ત્વ છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા આરાધના વિધિ વિધાનથી કરવામાં આવે છે. જણાવી દઈએ કે જે લોકો મહાશિવરાત્રિના દિવસે વિધિ વિધાનથી પૂજા અર્ચના કરે છે એમની બધી મનોકામના પૂરી થાય છે, સાથે જ બધી સમસ્યાઓ દૂર થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રિનો પર્વ ચાર માર્ચના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિ પૂજાનું મહત્ત્વ. વૈદિક શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિ દર વર્ષે ફાગણ માસની ચતુર્દશીની તિથિએ ઉજવવામાં આવે છે. જણાવી દઈએ કે આ વર્ષે મહાશિવરાત્રિનો પર્વ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ છે. જ્યોતિષ અનુસાર આ દિવસે વ્રત રાખવા સાથે વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેક કરવામાં આવે છે, સાથે જ ઘણા પ્રકારની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરોમાં પણ ભીડ જોવા મળે છે. એવામાં લોકો પૂજા પાઠ કરી ભગવાન શિવ પાસે મનવાંછિત વરદાન માગે છે. મહાશિવરાત્રિના દિવસે કરો આ ખાસ ઉપાય. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિનો દિવસ ભગવાન શિવ અને શક્તિના મિલનની રાત્રિનો તહેવાર છે. એવું માનવામાં આવે છે કે રાત્રે અનેક પ્રકારની આધ્યાત્મિક શક્તિઓ જાગી જાય છે, જેના કારણે પૂજા કરનારની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. જે લોકો મહાશિવરાત્રિના દિવસે બીલીપત્રથી ભગવાન શિવની પૂજા કરે છે તેમની ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઉપરાંત તેઓને કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથની સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ, તો જ શિવરાત્રિનું ફળ મળે છે. અવિવાહિત છોકરીઓ મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખે છે. આ વ્રત કરવાથી મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વિવાહિત સ્ત્રીઓને વૈધવ્યના દોષો પણ દૂર થાય છે.